રાધનપુર શહેરના મસાલી રોડ પંચમુખી જવાના રસ્તા પાસે છેલ્લા કેટલાય સમયથી ગંદા પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું રાધનપુર શહેર ગંદકીથી ખદબદી રહ્યું છે ત્યારે તંત્ર સામે અનેક સવાલો ઉભા થયા છે રાધનપુર ખાતે ખતબધતું ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે તો બીજી તરફ સરકાર શ્રી તરફથી ચાલી રહેલ સ્વચ્છતા અભિયાન ઝુંબેશના લીરે લીડા ઉડાડતું રાધનપુર પાલિકા તંત્ર સામે અનેક પડકારો પાટણ જિલ્લાના રાધનપુર શહેરના મસાલી હાઇવે ઉપર આવેલ પંચમુખી સોસાયટી જવાના રસ્તા પર છેલ્લા કેટલાય સમયથી સોસાયટીના નવા નવા ધોવાનું પાણી રસ્તા ઉપર ફરી વળતા રસ્તો બિસ્માર હાલતમાં જણાઈ રહ્યો છે ત્યારે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે તો કેટલાક વિસ્તારોમાં ઘટરની લાઇન ઠેર ઠેર તૂટી જવાના લીધે જાહેર માર્ગો પર તેમજ અન્ય વિસ્તારોમાં પાણીની રેલમ છેલ થઈ રહી હોવાનું સામે આવ્યું છે ત્યારે આ બાબતે રાધનપુર નગરપાલિકાના સત્તાધીશોને અનેકવાર રજૂઆત કરવા છતાં અંતે કોઈ નિરાકરણ ન આવતા સોસાયટીના લોકોએ જાતે જ રસ્તો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે આ સોસાયટીથી જતા રસ્તા પર મસ મોટા ખાડાઓ પડી જતા ત્યાં જતા વાહન ચાલકોને મોટી હાલાકી વેઠવી પડી રહી છે ત્યારે આ પ્રશ્નોનું નિરાકરણ નહીં થતા આખરે રામદેવ સોસાયટીના રહીશોએ મજબૂર બનીને ઘરના ખર્ચે રાત્રે માટીબુરણ કામ કરવામાં આવી રહ્યું છે રાધનપુર પાલિકાનું કામ લોકો કરી રહ્યા છે તો શહેરીજનો આશા કોની પાસે રાખે તે એક સવાલ છે જેમાં સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ બાવીસ તારીખે યોજાઈ રહ્યો છે જેને લઈને સોસાયટીની બાજુમાં આવેલા પંચમુખી હનુમાન મંદિર ખાતે પણ બાવીસ તારીખે ધામધૂમથી ઉજવણી કરવાની હોવાથી સ્થાનિક લોકો આ રસ્તે જાતે સમારકામ કરવામાં આવી રહ્યો છે રાધનપુર પાલિકા રજૂઆત છતાં કોઈ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી નથી ત્યારે તંત્ર સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે આ રસ્તો વલ્લભનગર થી છેક વચ્ચે હર્મન દાદા નું મંદિર પંચમુખી સોસાયટી રામદેવ સોસાયટી બીજી રાજવીનગર રાધે કૃષ્ણ નીલકંઠનગર સોસાયટી આ બધી સોસાયટીઓ આવેલી અને આ બધાનો જાહેર રસ્તો હોય અને બાજુની સોસાયટીવાળા એટલું પણ અહીં કાઢે છે ને હું હેંડવાનો કોઈ રસ્તો નથી રહેતો અત્યારે અત્યારે જે બાવીસ તારીખે અયોધ્યા જે મહો જે મા ઉત્સવ રામચંદ્ર ભગન થઈ રહ્યો છે એના માટે અમારે બધું આયોજન કરવાનું છે એટલે અમારા સ્વખર્ચે અમે બધાએ સોસાયટીના માણસો મળી અને અત્યારે માટી બીવું નખાઈ રહ્યા છે બરાબર અને નગરપાલિકામાં ઘણી રજૂઆત કરી પણ કોઈ આજ દળ સુધી કોઈ આંભળ્યું નથી કોઈ કોઈની અંદર મસાલી રોડ પર વલ્લભનગર પ્રાથમિક શાળાથી જતા રસ્તા પર આંબેડકર સોસાયટી પંચમુખી સોસાયટી રામદેવ સોસાયટી રાધાકૃષ્ણ સોસાયટી અને રાજવી સોસાયટી આવેલી છે આ સોસાયટીમાં જવાનો ફક્ત એક જ માર્ગ આવેલો છે અને એ માર્ગ ઉપર ઢીંચણ સમાણું પાણી ગટરનું ભરાય છે આ ગટરમાંથી બાળકોને શાળાએ જવા માટે એમનો ડ્રેસ ફરિયાદ બદલી બૂટ મોજા ગાઢી અને પાણીમાં જવું પડે છે જેના કારણે એમને ચામડીના ભયંકર રોગો પણ થાય છે માતાઓ બહેનોને કરિયાણું લેવા માટે પાણી ભરવા માટે જવા માટે પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે જેને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે અહીંયાથી લઈને નીકળતા વાહન ચાલકો વારંવાર પાણીમાં પટકાય છે અને દવાખાને દાખલ કરવા પડ્યા હોય એવા પણ ઘણા દાખલા નોંધાયા છે તેમજ પોતાનું બાઇક ઓછામાં ઓછા છ માસની અંદર પાણીના ક્ષાર અને કાટને લીધે તે બાઈક ની કિંમત લાખ રૂપિયાનું હોવા છતાં એ દસ હજારની થઈ જાય છે તાજેતરમાં આવતી બાવીસ તારીખે અહીં આવેલી પંચમુખી સોસાયટીમાં રામ જન્મભૂમિ અંદર ભવ્ય રામજી ભગવાનની સ્થાપના થનાર છે તો એના અંતર્ગત અહીંયા એક ભવ્ય કાર્યક્રમ યોજાનાર છે જેમાં પાંચ હજાર લોકો પાર્ટિસિપેટ કરનાર હોય આ માર્ગ ઉપર અવર જવર માટે બિલકુલ અગવડતા ન પડે તે માટે સ્વખતે તમામ સોસાયટીના રહીશો આજે રાત્રે મળી અને અહીંયા તે કપચીના માટીના દસથી વધારે ડમ્ફર નાખી જાતે ફળવાનું કામ રાતના દસ વાગ્યા હોવા છતાં કડકડતી ઠંડીમાં આ લોકો ભારે જહેમત ઉઠાવી અને કામગીરી કરી રહ્યા છે આ સોસાયટી આ વલ્લભનગરથી કરીને રાજવી સોસાયટીમાં પાંચથી સાત સોસાયટી આવે છે એમાં વચ્ચે પંચમુખી હનુમાનજીનું મંદિર આવે છે અને આ ઘરના ખર્ચે અમે રસ્તો બનાવીએ છીએ